સુરતના ગોડાદરા પોલીસ મથકની હદમાં આવેલી ઋષિનગર સોસાયટીમાં થયેલી ઘરફોડ ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપીને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી લેવામાં આવ્યો હતો.
સુરત શહેરના પોલીસ સ્ટેશન વિસ્તારમાં અનડિટેક્ટેડ ઘરફોડ ચોરીના ગુનાઓ શોધી કાઢવા પોલીસ કમિશનર તથા સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ નાઓએ દ્વારા અપાયેલી સૂચના અનુસંધાને નાયબ પોલીસ કમિશનર ક્રાઇમના માર્ગદર્શન હેઠળ ઘરફોડ સ્ક્વોડના પોલીસ ઇન્સ્પેક્ટરે ટીમના પોલીસ માણસો સાથે ઘરફોડ ચોરીના ગુના સંદર્ભે વર્કઆઉટ હાથ ધરી હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી ચોક્કસ બાતમીના આધારે ગોડાદરા પોલીસ મથક વિસ્તારમાં આવેલ ઋષિનગર સોસાયટીના ઘર નંબર 426માં ગત 24 મેના રોજ ઘરફોડ ચોરીને અંજામ આપી સોના ચાંદીના ઘરેણાની ચોરી કરી ભાગી છૂટેલા રીઢા ઘરફોડ ચોર મૂળ યુપીના ફૈઝાબાદનો અને હાલ લાજપોર ગામ ખાતે રહેતા આરોપી સોહેલ ઉર્ફે બાટા ઇશરાર શેખને ઝડપી પાડ્યો હતો અને તેની વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.